નમસ્કાર દોસ્તો, શિવાય કન્સ્ટ્રક્શનમાં આપનું સ્વાગત છે. મિત્રો, બે દિવસ પહેલાંનો વીડિયો તમે જોયો હશે, ત્યારે સ્ટીલનું બાઇન્ડિંગ ચાલુ હતું. મિત્રો, સ્ટીલનું બાઇન્ડિંગ થઈ ગયું છે, ઇલેક્ટ્રિકનું પાઇપ ફિટિંગ પણ થઈ ગયું છે અને સ્લેબ રેડી ટુ કાસ્ટ થઈ ગયો છે. મિત્રો, તમને બતાવવા માંગીશ. વીડિયો તમે જોઈ રહ્યા હતા મિત્રો બે દિવસ પહેલાંનો, ત્યારે સ્લેબનું સ્ટીલ બાઇન્ડિંગ ચાલુ હતું. મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે. સેન્ટિંગના સાઈડની તાર બાંધીને સાઈડ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. મિત્રો, સ્લેબ રેડી ટુ કાસ્ટ છે. ઇલેક્ટ્રિક ફિટિંગની વાત કરીએ તો પાઇપિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. જ્યારે પણ તમારા મકાનનું કોઈ પણ કામ ચાલુ હોય ત્યારે કોઈ પણ મદદની જરૂર હોય મિત્રો, તો તમે કોલ કરી શકો છો. તમારા માટે હું અવેલેબલ છું. જ્યારે પણ તમારા મકાનનો કે કોઈ પણ બિલ્ડિંગનો સ્લેબ ચાલુ હોય મિત્રો, ત્યારે વીસ એમએમ કવર આ રીતે ફરજિયાત લગાવવા મિત્રો, જેથી સ્લેબની જે કવરિંગની જે ટિપ્સ છે, મેથડ છે, એનું પાલન થાય. બીમ અને સ્લેબમાં બંને જગ્યાએ કવરિંગ કરવા મિત્રો. સ્લેબ ભરવા માટે લિફ્ટ પણ ગોઠવાઈ ગઈ છે. તો મિત્રો, મળીએ આગલા વિડીયોમાં. તબિયત પાણીનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત. Thank you.